નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં પ્રેમ સંબંધનો આવ્યો કરુણ અંજામ, જ્યાં એક પત્નીએ પોતાના પ્રેમી સાથે મળીને પતિની હત્યા કરી.
વડોદરા શહેરના વાડી વિસ્તારમાં મોગલવાડા ખાતેના એક ફ્લેટમાં યુવાનના રહસ્યમય મોત પરથી વાડી પોલીસે પડદો ઉંચક્યો છે. યુવાનનું મોત ગળું દબાવવાથી થયું હોવાની વિગતો પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં બહાર આવતા પોલીસ તપાસ દરમિયાન તેની હત્યા પત્નીએ જ તેના પ્રેમીની મદદથી કરી હોવાનું જાણવા મળતા વાડી પોલીસે હત્યાનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે 24 વર્ષનો મોહમ્મદ હમજા અબ્દુલ કાદિર તનસુજવાલા રાત્રે સૂઈ ગયા પછી સવારમાં નહીં જાગતા ઘરના સભ્યો તેને સયાજી હોસ્પિટલમાં લઈ ગયા હતા, ત્યારે ફરજ પરના તબીબે મોહમ્મદ હમજાને મૃત જાહેર કરતા વાડી પોલીસે અકસ્માત મોત દાખલ કરી તપાસ હાથ ધરી હતી. યુવાનના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવતા મોઢું તથા ગળું દબાવીને હત્યા કરી હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે વાડી પોલીસે તપાસ કરતા મરણ જનાર યુવકને તેની પત્ની ફાતિમાએ હત્યા કરી હોવાની વિગતો બહાર આવી હતી. ફાતિમાને સાહિલ સાજિદ ખાન પઠાણ સાથે પ્રેમ સંબંધ હોય, આ પ્રેમ પ્રકરણના કારણે તેઓ બંને સાથે મળીને મોહમ્મદ હમજાનું મોઢું તથા ગળું દબાવી હત્યા કરી હતી. વાડી પોલીસે આ અંગે હત્યાનો ગુનો દાખલ કરીને ફાતિમા અને તેના પ્રેમી સાહિલની ધરપકડ કરી હતી. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
આજે ફરિયાદી શ્રી અબ્દુલ કાદિર તનસુજવાલા, રહેવાસી મોગલવાડા, વડોદરા નાઓએ વાડી પોસ્ટે આવી વાડી પોસ્ટે એપાર્ટ ગુના રજિસ્ટર નંબર 220/2024, બીએનએસ એક્ટની કલમ 103(1) તથા 54 મુજબની ફરિયાદ નોંધાવેલ છે. આ ફરિયાદના કામે હાલમાં તપાસ વાડી પીઆઈ જે આર ગામિત નાઓ કરી રહેલ છે. બનાવની હકીકત એવી છે કે મોગલવાડા, વડોદરા ખાતેના રહેવાસી ફરિયાદી જે અબ્દુલ કાદિર, એમના દીકરા મોહમ્મદ હમજા નાઓના પત્ની બીબી ફાતિમા સોહિલ સાહિલ નામના ઈસમ સાથે આડા સંબંધ ધરાવતા હતા અને જેના અનુસંધાનમાં ગઈ તારીખ 12ના રાત્રિના 11:45થી 13 તારીખના વહેલી સવારે 7:45 વાગ્યા દરમિયાન આજે મોહમ્મદ હમજા છે તનસુજવાલા, તેમનું બંનેએ, તેમની પત્ની અને તેમની સાથે આડો સંબંધ ધરાવનાર સાહિલ નામના ઈસમે મોઢું તથા ગળું દબાવી અને મોત નિપજાવેલ છે.
સાહેબ, આ હત્યા જે કરવામાં આવી છે, આ આરોપી જે પત્ની છે તેના ફેમિલીનું બેકગ્રાઉન્ડ શું છે? કોઈ એનો ભાઈ કે કોઈ અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલ એવું કોઈ છે માહિતી?
એ તપાસ હજુ ચાલુ છે, એવી કોઈ હકીકત હજુ જાહેર થયેલ નથી.
સાહેબ, હત્યાનું મૂળ કારણ શું? કેમ હત્યા કરી?
મૂળ કારણ આડો સંબંધ છે સાહિલ નામના ઈસમ સાથે.
સાહિલ શું કરે છે?
સાહિલના નઈમ ફટાકડાવાલાને ત્યાં ફટાકડાનું વેચાણ કરે છે, નોકરી કરે છે.
અને પ્રેમ સંબંધ કેટલા ટાઈમથી ચાલતો?
2-3 વર્ષથી હોવાનું જણાવે છે.
આ હત્યા થઈ હોવાનું પોલીસને કઈ રીતે આખી તપાસમાં ખબર પડશે?
શરૂઆતમાં એસએસજી હોસ્પિટલથી ટેલિફોનિક વર્દી આવેલ અને જેમાં એ વર્દીમાં જે એમના સગાઓ છે એમણે એવી હકીકત જાહેર કરેલ કે મજકૂર ઈસમ છે એ રાત્રે સૂતા પછી વહેલી સવારે ઉઠેલ નથી, એ રીતની હકીકત શરૂઆતમાં જાહેર કરેલ ડૉક્ટરની વર્દીમાં જણાવેલ છે અને જે આધારે અકસ્માત મોત નંબર 10/2024 વાડી પોસ્ટે ખાતે નોંધવામાં આવેલ છે.
આ મરણ પામનાર મોહમ્મદ હમઝા અબ્દુલ કાદિર તમસુદવાલા શું કરતા હતા મરણ પામનાર?
એ એમઆરનું કામ કરે છે અને સેલ્સમેન તરીકે પણ નોકરી કરે છે.
આ મૃતક છે એનું જે હત્યા થઈ છે એ વ્યક્તિનું પોસ્ટમોર્ટમ કરવાનું પ્રાથમિક રિપોર્ટમાં શું આવ્યું છે?
પ્રાથમિક રિપોર્ટ છે એ પણ હત્યાને સમર્થન કરે છે. એફએસએલ રિપોર્ટ છે, પોસ્ટમોર્ટમ રિપોર્ટ છે અને જે ઇન્ક્વેસ્ટ પંચનામું છે એ પણ એને સમર્થન કરે છે.
આટલા વર્ષથી આ પ્રકરણ ચાલતું હતું, લવ પ્રકરણ આ લોકોનું. અચાનક મર્ડર કરવાનો આ લોકોનો ઈરાદો કેવી રીતે આવ્યો? કે આ લોકોને રૂબરૂ પકડી લીધા ઘરની અંદર કે સ્પેશિયલ મર્ડર કરવા?
ઘરની અંદર આવીને મર્ડર કરેલું છે એના બેડરૂમમાં, અને
એટલે સ્પેશિયલ આયા એ લોકો મર્ડર કરવા માટે કે પકડાઈ ગયા?
આ જે સાહિલ નામનો ઈસમ છે એ આવેલો છે અને જે મરણ જનાર છે એની પત્ની સાથે મળી અને આ હત્યા કરી છે.
આ એની પત્નીને સાહિલ સિવાય કોઈ અન્ય?
ના, બીજું કોઈ હજુ સુધી કોઈ સંડોવાયેલ નથી.
કેવી રીતે સાહેબ, હત્યા કેવી રીતે કરી? ગળું દબાવીને કરી છે કે પછી?
ગળું અને મોં દબાવીને.
આમાં કેટલા આરોપીઓ સંડોવાયેલા છે?
હાલમાં બે આરોપી જણાઈ આવેલ છે, મરણ જનારના પત્ની અને તેમની સાથે આડો સંબંધ ધરાવનાર સાહિલ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.